નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખેડૂત કાર્ડ બાદ વધુ એક નવા કાર્ડ બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ મહત્વપૂર્ણ વિગત જોઈએ તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી, અને જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખેડૂત કાર્ડ અત્યારે ચર્ચાનો વિષય છે, કારણ કે મોટા ભાગના ખેડૂતો હજી પણ ખેડૂત કાર્ડથી વંચિત છે. કારણ કે જે વેબસાઇટ છે ખેડૂત કાર્ડ કઢાવવા માટેની તે ટૂંક સમય માટે ખુલી હતી, પરંતુ ત્યારબાદ એમાં કોઈ એરર આવતા તે વેબસાઇટ હાલ બંધ જોવા મળી રહી છે અને અમુક સમય માટે ખુલી રહી છે. અને આ સમયગાળા દરમિયાન અમુક ખેડૂત મિત્રો રજીસ્ટ્રેશન પણ કરાવી રહ્યા છે અને રજીસ્ટ્રેશન આ સમયગાળા દરમિયાન પણ થઈ રહ્યું છે. જોકે દિવસ દરમિયાન મોટા ભાગના દિવસ દરમિયાન મોટાભાગના સમયમાં આ વેબસાઇટ બંધ જોવા મળી રહી છે. એટલે વેબસાઇટનું જે કામ છે મેન્ટેનન્સનું એ પૂર્ણ થઈ જશે એટલે ફરીથી વેબસાઇટ રેગ્યુલર ચાલુ થઈ જશે અને ફરીથી જે ખેડૂત કાર્ડ કઢવાના છે તે તમામ પ્રક્રિયા ફરીથી શરૂ થઈ જશે. એટલે ખેડૂત મિત્રો, આપણે અગાઉ પણ કહ્યું છે તેમ ખેડૂત કાર્ડ કઢવા માટે કોઈ પણ મિત્રો ઉતાવળ ના કરે. અત્યારે ભલે ડેડલાઇન ટૂંકી આપી હોય, પરંતુ આ પ્રોસેસ છે તેને પૂર્ણ કરતાં ઘણો સમય લાગવાની છે. એટલે આ પૂર્ણ થઈ નહીં ત્યાં સુધી ખેડૂત મિત્રો હજી પણ ઉતાવળની જરૂર નથી. ઘણો સમયગાળો વધારવામાં આવી શકે છે, કારણ કે ટૂંકા ગાળામાં આ કામ પૂર્ણ થાય તેવી શક્યતા ખૂબ ઓછી જણાઈ રહી છે. ત્યારે આ કાર્ડનું પૂર્ણ નથી થયું ત્યારે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર ભારત સરકાર તરફથી સામે આવી રહ્યા છે. જે આપણી પાસે હાલ પાન કાર્ડ છે તે પાન કાર્ડને બાદ કરતા, મતલબ કે તે પાન કાર્ડ તો આપણી પાસે રહેશે જ, પરંતુ તેને અપડેટ કરાયેલો આવશે આપણી પાસે નવું પાન કાર્ડ. મતલબ કે સરકાર દ્વારા આના માટે 1435 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે અને પાન કાર્ડનું જે લેટેસ્ટ વર્ઝન છે, મતલબ કે અપડેટેડ વર્ઝન છે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે અને નવા પાન કાર્ડમાં ક્યુઆર કોડ આપશે અને આ ક્યુઆર કોડવાળું પાન કાર્ડ છે તે તમને આપવામાં આવશે. તો બધા મિત્રોના મનમાં સવાલ હશે કે તો ફરીથી શું આ ક્યુઆર કોડવાળું પાન કાર્ડ કઢાવવા માટે તમારે કોઈ ફી ચૂકવવી પડશે? તો મિત્રો, જે લેટેસ્ટ માહિતી છે તે મુજબ તમારે નવું પાન કાર્ડ કઢાવવા માટે કોઈ ફી ચૂકવવી પડશે નહીં. તો શું તમારે ફરીથી નવું પાન કઢાવવું પડશે? તો મિત્રો, જે લેટેસ્ટ અપડેટ છે તે મુજબ તમારે પાન કાર્ડ નવું કઢાવવાની જરૂર નથી. હાલ તમારી પાસે જે પાન કાર્ડ છે તે જ નંબરવાળું પાન કાર્ડ છે તે તમને ડિલિવર કરવામાં આવશે, પરંતુ તેમાં ફેરફાર એટલો હશે કે જે પાન કાર્ડ છે તેમાં ક્યુઆર કોડ આવશે. એટલે સરકાર દ્વારા એક વધુ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે પાન કાર્ડ બાબતે અને એક વધુ કાર્ડ તમને ડિલિવર કરવામાં આવશે. મોસ્ટલી આપણા જીવનનો એક ભાગ ગણાતું પાન કાર્ડ છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થતું હોય છે. અનેક જગ્યાએ ડોક્યુમેન્ટમાં પણ પાન કાર્ડનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારે હવે નવું જે લેટેસ્ટ વર્ઝનવાળું પાન કાર્ડ આવશે તે ક્યુઆર કોડવાળું પાન કાર્ડ આવશે અને તમને ફ્રીમાં ડિલિવર કરવામાં આવશે. આના માટે કોઈ ચાર્જ ચૂકવવો પડે તેવી હાલ વાત કરવામાં આવી નથી, એટલે મોટાભાગના લોકોને જે નવું અપડેટેડ પાન કાર્ડ છે તે ટૂંક જ સમયમાં મળવાની સંભાવના છે. તો વધુ કઈ અપડેટ આ બાબતે આવશે તો તે પણ ચોક્કસપણે તમારા સુધી પહોંચાડવામાં આવશે. ત્યાં સુધી આભાર.